નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ઘરફોડ ચોરીઓના બનાવો રોકવા માટે પોલીસ કમિશનર દ્વારા બંધ મકાન પર પોલીસ ખાસ નજર રાખે તેવો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. રીઢા તસ્કરો દ્વારા બંધ મકાનો પર નજર રાખીને મધરાત બાદ તેને નિશાન બનાવવામાં આવતું હોવાના કિસ્સા બન્યા છે. ઘરફોડ ચોરી કરતા તસ્કરો દ્વારા ઘણીવાર આ પ્રકારની કબૂલાત પણ કરવામાં આવી છે. કેટલાક કિસ્સાઓમાં તો તસ્કરો કલાકો સુધી મકાનમાં રોકાતા હોવાની અને ચોરી કરવાની સાથોસાથ ખાણીપીણીની મહેફિલ પણ માણતા હોય છે. આવા બનાવો અટકાવવા માટે પોલીસ કમિશનર દ્વારા એક ખાસ પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે, જે મુજબ બહાર ગામ જનાર વ્યક્તિએ ઓનલાઈન ફોર્મ ભરવું પડશે, જેમાં નામ, સરનામું, મોબાઈલ નંબર, કેટલા દિવસ માટે મકાન બંધ રહેશે જેવી માહિતી રજૂ કરવી પડશે. આ માહિતી પોલીસ દ્વારા ગુપ્ત રાખવામાં આવશે અને પોલીસ દ્વારા બંધ મકાન પર નજર રાખી વિશેષ પેટ્રોલિંગ કરવામાં આવશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.